તો રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી શિક્ષકોની ભરતીને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ છે. સૌપ્રથમ તો ટેટ ટાટ પાસ ઉમેદવારોએ ભરતી કરવા માટે આંદોલન કર્યું, ત્યારબાદ સરકારે કરાર આધારિત ભરતીઓ કરી અને તેના વિરોધમાં પણ આંદોલન થયું હતું. જોકે તે પછી સરકારે કાયમી શિક્ષકોની ભરતી કરીશું તેવી જાહેરાત પણ કરી. તારીખો વીતી ગઈ હોવા છતાં કોઈ જ જાહેરાત ન કરતા ફરી એક વખત સરકાર સામે આંદોલન છેડ્યું હતું. ત્યારે હવે કોંગ્રેસ નેતા મનિષ દોશીએ મુખ્યપ્રધાનને પત્ર લખીને શિક્ષકોની જગ્યામાં વધારો કરવા, ટેટ એક અને ટેટ બે તેમજ ટાટ પાસ ઉમેદવારોની વયમર્યાદામાં વધારો કરવા બાબતે માંગ કરી છે.
અને ઉચ્ચ માધ્યમિક માટે ટેટ વન, ટેટ ટુ અને ટાટના વિદ્યાર્થીઓએ પોતે એ યુવાનોએ માગણી કરી છે કે તેમની સંખ્યા જે અત્યારે સરકાર માત્ર જાહેરાત કરી છે પંચોતેરસો, એની બદલે એ સંખ્યામાં વધારો કરવામાં આવે તો એના કારણે વધુ યુવાન યુવતીઓને શિક્ષક બનવાની તક મળે. સાથોસાથ એમની બીજી માગણી એ પણ છે કે લાંબા સમયથી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી, એટલે તેમની વય મર્યાદાનો મોટો પ્રશ્ન આવ્યો છે. તો વય મર્યાદા પણ વધારવામાં આવે, કારણ કે બીજી જગ્યાએ કોરોના કારણે ભરતી ન થઈ, લાંબા સમય ભરતી ન થઈ, અનેક યુવાન યુવતીઓને પોતે ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા છતાં તેમની વય મર્યાદા પૂર્ણ થઈ જાય છે. આવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ વતી અમે મુખ્યમંત્રી શ્રી સમક્ષ માંગ કરી છે કે ટેટ વન, ટેટ ટુ અને ટાટના માટેની જે જગ્યાઓ છે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક, એ જગ્યા વધારવામાં આવે.